ના વાગી ગયા છે 1. પેલા એમ હતું કે જમી લેવી પછી સર્વિસ કરવા જાવી. ત્યાં એક ભાઈને ફોન આવ્યો કે પાલું મારું મશીન પેલા રિપેર કરી દો. તો અહીંયા આમ જોવો, બે માળના દાદરા ચડીને આવ્યા ને ત્યાં બેઠા ત્યાં હા ચડી ગયો ને અહીંયા જોયું તો આમ જોવો, આમ મણ મણ એક મણ મણના તાળા માર્યા. પછી ભાઈને ફોન કર્યો તો ભાઈ કે હું આગળ અડધી કલાકમાં આવું. આવું છે ભાઈ. આપને એમ થાય કે પેલા ભાઈનું કામ કરી નાખ્યું, ત્યાં જવી તો એ તાળા લટકતા હોય.
સર્વિસ કરી દો.
કેવા દાંત કાઢે બપોરે ભૂખ્યા પેટે અહીંયા અમે હેરાન થયું છે ને આ લીલા લેર કરે.
મફતમાં.
જૂના કસ્ટમર છે, આમ તો ગણો તો આપણા મિત્ર છે. આપણે એનું મશીન રિપેર કરવા આવ્યા છે. એનો ફોન આવ્યો તો ભાઈ મારું મશીન ખરાબ થઈ ગયું છે, તમે ઝડપથી આવો. આપણે ઝડપથી આવ્યા ભૂખ્યા, પણ એ તો ખાઈને જ આવ્યા છે. જો આમાં શું વાંધો છે ભાઈ?
આમાં હીટિંગ નથી આવતું એટલે તમને ફોન કર્યો હતો મેં.
આ ભાઈનું એવું કેવું છે કે આ મશીનમાં હીટિંગ નથી આવતું. આપણે આ મશીન આપણે કમ્પ્લીટ કરીને હરખું સર્વિસ કરીને પછી ભાઈનું આપણે રિવ્યુ લેજો. અને આપણી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં હો. મારા મિત્રો કરતા નથી. આ મશીનમાં શું વાંધો હતો ખબર તને? પહેલા નંબરમાં તો એમસીબી ખરાબ હતી. બીજા કોઈ આ મશીનનું આખું વાયરિંગ કરેલું હતું, વાયરિંગ બદલી નાખેલું હતું. આપણે અહીંયા આવીને આ મશીનનું આખું વાયરિંગ કર્યું કે આ કોન્ટ્રાક્ટર ચાલુ નહોતું થતું. કોન્ટ્રાક્ટર ચાલુ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી હીટરમાં પાવર આવે નહીં. એટલે પહેલાં તો આપણે એમસીબી બદલી છે, પછી પાછું વાયરિંગ કર્યું અને હવે જો આ કોન્ટ્રાક્ટર ચાલુ થઈ ગયું. કોન્ટ્રાક્ટર ચાલુ ન થાય ત્યાં સુધી હીટરમાં પાવર આવે નહીં, એટલે હીટિંગ ન આવે. શું ન આવે? હીટિંગ. તમારે પણ કોઈ જાતનો આવો હોટફિક્સના મશીનમાં પ્રોબ્લેમ હોય તો અમારો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો હોય છે. કોઈ પણ સાઈઝના હોટફિક્સના મશીન હોય, 16 બાય 6ના મશીનમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે તેનું સોલ્યુશન કરી આપશું. 16 બાય 24નું હોય કે 16 બાય 32નું હોય કે 24 48નું હોય કે 20 ફૂટનો પાટલો હોય કે 10 ફૂટનો પાટલો હોય, ચાઇના કપરેશન છે, ઇન્ડિયન કપરેશન છે, કોઈ પણ મશીન હોય અને કોઈ પણ કપરેશન હોય તો અમારો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો હશે, તેમાં કોન્ટેક્ટ કરજો. અમારી દુકાન છે મારુતિ ચોક, બાપા સીતારામની મઢુલીની બાજુમાં, ત્યાં રૂબરૂ મુલાકાત લેજો. અમે આ મશીન તમારું સર્વિસ કરી, અમારું કામ તમને કેવું લાગ્યું?
એક નંબર કામ લાગ્યું ને આ ભાઈને ફોન કરજો, એમાં નંબર હશે, એ ફોન માટે ફોન કરીને ભાઈને કોન્ટેક્ટ કરી લેજો.
હે?
એક નંબર કામ છે મારું મશીન. બીજા ભાઈ ખોલ્યું હતું, એને થોડુંક બગાડ્યું હતું ને આને આવીને રિપેર કર્યું અમારું.